અને ચાર બેઠકો પૈકી સૌરાષ્ટ્રની એક બેઠક અમરેલી બેઠકમાં ભાજપના ઉમેદવારને લઈને ભારે અસમંજસ છે, કારણ કે વર્તમાન સાંસદ નારણ કાછડિયા છે, તેમની ટિકિટ કપાય તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. હજી સુધી અહીંયા કોઈનું પણ નામ જાહેર કરવામાં નથી આવ્યું. નારણ કાછડિયાની ટિકિટ કપાય તેવી પૂરેપૂરી શક્યતા છે, તો સાથે કોને ટિકિટ આપવી, કોને પડતા મૂકવા તે એક મોટો ચહેરો છે. હિરેન હિરપરાનું સૌથી પ્રબળ દાવેદાર નામ માનવામાં આવી રહ્યા છે, તો મહિલા નામોમાં ભાવના ગોંડલિયા પણ સૌથી આગળ છે. સૂર્યકાંત ચૌહાણ વધુ વિગતો સાથે જોડાઈ ગયા છે. નારણ કાછડિયાની ટિકિટ કપાય તેવી પૂરેપૂરી શક્યતા છે સૂર્યકાંત, પરંતુ હજી સુધી અમરેલીમાં શા માટે કોનું કોઈનું પણ નામ જાહેર નથી કરવામાં નથી આવ્યું અત્યાર સુધી, શું વિગતો?
પ્રીતિ, અમરેલી બેઠક ધારાસભા હોય કે લોકસભા હોય, હંમેશા ચર્ચાસ્પદ જ રહી છે, ચર્ચામાં જ રહી છે. ત્યારે સૌથી પહેલા જે અડધો ડઝન ઉપરના નામો આવેલા હતા તેમાં પ્રબળ દાવેદાર દિલીપ સંઘાણીના લઘુબંધુ મુકેશ સંઘાણીનું નામ હતું, હિરે હિરપરાનું નામ હતું, ગોપાલ વસ્ત્રાપરાની પણ ચર્ચાઓ ક્યાંક ને ક્યાંક થઈ હતી. ત્યારે છેલ્લી જે ચર્ચાઓ જે છે, છેલ્લી જે શક્યતાઓ છે તે કદાચ નારણ કાછડિયાને અન્ય ઉમેદવારો રિપીટ કર્યા તેમ રિપીટ કરે તેવી પણ પૂરેપૂરી શક્યતાઓ છે. ત્યારે દિલીપ સંઘાણી નરેન્દ્ર મોદીના નજીકના હોય તેમની પણ ચર્ચાઓ ચાલી છે કે દિલીપ સંઘાણીને મેદાનમાં ઉતારવામાં આવે. આમ અમરેલીની જે અસમંજસતા છે તે પહેલેથી જ ચર્ચાતી આવી છે અને હજુ સુધી હાઈકમાન્ડ અમરેલી માટે કોઈ નામ નક્કી કરી શક્યા નથી. અને જો વાત કરવામાં આવે તો છેલ્લી જે ચર્ચાઓ છે તે જનક બગદાણા, જનકભાઈ કાછડિયાને પણ ઉતારવામાં આવે તેવી પણ વાતો છેલ્લા બે ચાર દિવસથી બહાર પડી રહી છે. ચર્ચાઓ અનેક ચાલી રહી છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ભાજપ જે છે તે કંઈક નવું જ નામ, અજાણ્યું જ નામ રજૂ કરતી હોય છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
એવું જો બનવામાં આવે તો અમરેલી જિલ્લા પંચાયતના વર્તમાન પ્રમુખ ભરત સુતરિયાનું નામ પણ જાહેર થઈ શકે તેવી શક્યતાઓ છે.
જી.
જી.